બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા નિયોજન કેમિકલ કંપની લિમિટેડના સહયોગથી બહેનો માટે સીવણ ક્લાસનું ઉદઘાટન કરવામાં આવ્યું. બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા જરૂરિયાતમંદ મહિલાઓ માટે લાઇવલીહુડ પ્રોજેક્ટ છેલ્લા 5 વર્ષથી વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તારમાં મફત સીવણ ક્લાસ કાર્યરત છે. સંસ્થા દ્વારા અત્યાર સુધી 1500થી વધુ મહિલાઓને તાલીમ આપી પોતાની જિંદગીમાં કમાવાનો સ્ત્રોત ઊભો કર્યો છે. જેમાં પાદરા તાલુકાના કરખડી ગામે નિયોજન કેમિકલ કંપની લિમિટેડના સહયોગથી ફક્ત સીવણ ક્લાસનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં 75થી વધુ બહેનોને તાલીમ આપી રોજગારલક્ષી સક્ષમ બનાવવામાં આવશે. કાર્યક્રમમાં નિયોજન કંપનીના બિના ગાંધી મેડમ, પૂર્વ જોઈન્ટ MD Kirit sir, vice president HR તથા બરોડા સિટીઝન કાઉન્સિલના ડાયરેક્ટર મમતા સંજય સિંઘ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ગામના આગેવાનો, મહિલાઓ દ્વારા આ મફત સીવણ ક્લાસ શરૂ કરીને જરૂરિયાતમંદ મહિલાઓ રોજગારીના સ્ત્રોત ઊભા થઈ શકે તેમજ મહિલાઓ દ્વારા મહિલાઓને મોટિવેશન આપી વાતો કરવામાં આવી હતી અને પોતે ખૂબ જ આગળ વધે તે માટે પ્રોત્સાહન આપી ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ગામમાં તમામ તાલીમાર્થી બહેનો સખી મંડળના જૂથો બનાવીને પોતે સક્ષમ બને તે પ્રમાણે સંસ્થા દ્વારા આગામી દિવસોમાં પ્રયાસો કરવામાં આવશે વગેરે. મહિલાઓને જણાવ્યું હતું કે ગામની તમામ મહિલાઓ ખૂબ જ પ્રોત્સાહિત થયા છે, તેઓ પોતાના પગભર થવા માટે સંકલ્પમાં જોડાવા માટે તૈયારી બતાવી હતી.
નમસ્તે. આજનો દિવસ બહુ સરસ દિવસ છે, કારણ કે નિયોજન કેમિકલ લિમિટેડ અને બીસીસી, બરોડા સિટીઝન કાઉન્સિલ, એ લોકોના સહયોગથી એક નવો પ્રોગ્રામ શરૂ કર્યું છે કે આ કરખડી ગામમાં બહેનોને પોતે સ્વાવલંબી થાય, જેને WomenEmpowerment શબ્દ વાપરીએ છીએ. એટલે બીસીસીએ અહીંયા એક સરસ મજાનું યુનિટ તૈયાર કર્યું છે કે જ્યાં 70-80 જેટલી બહેનો રેગ્યુલરલી આવીને 6 મહિનાના કોર્સ કરીને રેગ્યુલરલી સીવણના બધા જ સ્ટેપ શીખી જાય, જેથી એ લોકોને જે બી કાંઈ સિલાઈ કરવી હોય, પોતાના ઘરની સિલાઈ કરવી હોય કે બહારની સિલાઈ કરવી હોય તો એ.
બને એ ભાવનાથી બરોડા કાઉન્સિલ, બીસીસી અને નિયોજને મળીને આ એક સરસ પ્રકલ્પ ઊભો કર્યો છે અને મને ખાતરી છે કે બીસીસીના ઉત્સાહી વોલેન્ટિયર્સ અને નિયોજનના સપોર્ટથી આ કાર્ય સફળ થશે, એમાં મને કોઈ શંકા નથી. નમસ્તે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.